હોળીના તહેવાર પર બજારમાં ખરીદીનો માહોલ જામ્યો છે. લોકો બજારમાં ખરીદી કરવા ઉમટી પડ્યા છે. અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરતમાં ખરીદીનો માહોલ જામ્યો છે. ખજૂર, ધાણી, પિચકારી, રંગ અને ગુલાલની ખરીદી માટે લોકો ઉમટી પડ્યા છે. રંગબેરંગી કલરથી હોળી અને ધૂળેટીની ઉજવણી કરાશે. બજારમાં અલગ અલગ પ્રકારની પિચકારીઓ જોવા મળી રહી છે.
હોળીનો મહાપર્વ અને તરત એના બીજા દિવસે ધૂળેટીના પર્વની પણ તમામ લોકો ઘણા સમયથી રાહ જોતા હોય છે, કારણ કે રંગોનો તહેવાર છે. બાળકો તો ખુશ હોય જ છે, પરંતુ સાથે સાથે મોટેરાઓમાં પણ આ તહેવારને લઈને એટલો જ ઉત્સાહ જોવા મળે છે. ખાડિયા વિસ્તારમાં હું ઉપસ્થિત છું. આ વિસ્તારની એક અલગ જ ઓળખ છે અને જ્યારે વાત તહેવારની આવે ત્યારે નિશ્ચિત રૂપે ખાડિયામાં તેનો એક અલગ જ મહત્વ હોય છે. એ પ્રકારનો માહોલ પણ અત્યારે બજારમાં જોવા મળી રહ્યો છે. રાયપુર બજાર કે જ્યાં અત્યારે બજારમાં રંગબેરંગી પિચકારીઓ મળી રહી છે અને ખાસ કરીને અલગ અલગ વેરાયટીમાં પિચકારી જોવા મળી રહી છે, જેમાં ટેન્કરવાળી પિચકારીઓ હોય કે પછી જે પરંપરાગત જે પેલી લાંબી પિચકારીઓ આવતી હોય છે, તો તેની પણ અહીં ડિમાન્ડ એટલી જોવા મળી રહી છે. બાળકોમાં ખૂબ ક્રેઝ જોવા મળી રહ્યો છે. સાથે જ રંગોની પણ વાત કરીએ તો હર્બલ કલરની ડિમાન્ડ આ વખતે વધી રહી છે. કેમિકલવાળા કલરથી લોકો અંતર બનાવી રહ્યા છે. જ્યારે બીજી તરફ જે આ વખતે બજારમાં એક નવી ડિમાન્ડ છે તો એ છે સિલિન્ડરની, કે જેમાં અત્યાર સુધી જે ફાયર એક્સટિંગ્વિશર આગ ઓલવવા માટે કામ લાગતું હતું તે આ વખતે ધૂળેટીમાં કલર ઉડાડવા માટે કામ લાગશે. જો કે સારી વસ્તુ ગ્રાહકો માટે સારા સમાચાર એ છે કે ભાવમાં કોઈ ખાસ વધારો નથી, જેના કારણે તેમના બજેટ ઉપર કોઈ વધારે અસર પડે તે પ્રકારની સ્થિતિ તો નથી. બાળકો સાથે પણ વાતચીત કરીશું, બાળકોને પણ પૂછીશું. બેટા, આપ જણાવો, ધૂળેટી તો કાલે છે, આપ આજે જ રમી રહ્યા છો, કેવી મજા આવે ધૂળેટી રમવામાં?
બહુ મજા આવે.
પોતાના મિત્રને કેવી રીતે રમશો, કયા કયા કલર લેશો રંગવા માટે?
લાલ, પીળો, કેસરી.
બિલકુલ, બાળકોમાં જબરદસ્ત ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ક્યાંક જે ભાવ વધારો નથી તો તેના કારણે રાહત પણ જોવા મળી રહી છે. આપ જણાવો, બાળકને લઈને આવ્યા છો અહીં, બજારમાં નવી નવી પિચકારીઓ છે, કેવી ડિમાન્ડ કરી રહ્યા છે તેઓ?
બાળકો તો મોંઘી પિચકારીઓ માગે છે, બરાબર? એ એટલે આપણા બજેટમાં હોય નહીં ને એ પ્રમાણે.
બિલકુલ, કદાચ આ સમસ્યા લગભગ દરેક પેરેન્ટ્સની હશે, કારણ કે બાળકોની જે ડિમાન્ડ છે એ વધારે છે, પરંતુ બજારમાં વસ્તુઓ એટલી સારી ઉપલબ્ધ છે કે બાળકો તેના તરફ આકર્ષી રહ્યા છે અને બજારમાં એ જ માહોલ પણ અત્યારે જોવા મળી રહ્યો છે. કેમેરામેન અરવિંદ સોલંકી સાથે સપના શર્મા.